નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિલ્લીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટના પગલે ભાવનગર શહેરમાં પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત તેમજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેના અનુસંધાને ભાવનગર S O G, quick response team, dog સ્ક્વોડની ટીમો તેમજ થાણા અધિકારીઓ અને જુદી જુદી ટીમો સાથે સંવેદનશીલ વિસ્તારોમાં railway station, S T bus stand અને વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
જો તો સુરેશ સાહેબ.
સંગો સંગો.
એનડીપીએસનું કામ જો આમાં.
યાર બધું જોવાય છે.
એ લોકો છે ને આ રીતે પાર્સલમાં મોકલતા હોય છે એટલે.